સમાજમાં અમે જ્યાં જ્યાં જઈએ ત્યારે આ વાત કરીએ છીએ. મારો મોટો ભાઈ મારા બાપ સમાન છે. મારા ઘરમાં આ સંયુક્ત પરિવારમાં રહેવાનું આ બહુ મોટું પુણ્ય મળતું હોય છે, જે જે સંયુક્ત પરિવારમાં રહ્યો છો. ચિંતા ન કરતા, કદાચ એક ભાઈ કદાચ આગળ પાછળ ચાલતો હોય, એની નહીં ચિંતા કરવાની. ભાઈ તો ભાઈ જ હશે ને, સમય આવે ને ત્યારે ભાઈ જ તમારા પડખે ઊભું રહેશે, બીજું કોઈ ઊભું નહીં રહે. મિત્રો, આ તમારે એક નોંધ લઈ લેજો. અને મારા માટે તો સર્વશ્રેષ્ઠ ભાઈ જ છે. અમારા ઘરમાં અમારું મોભ કહેવાય ને, એ મોટા ભાઈ parshottalbhai solanki છે. મિત્રો, આ ક્યારેય અમે ભૂલશું નહીં.
jafarabad ના ધારાસભ્ય અને કોળી સમાજના નેતા હીરા સોલંકીએ આજે પોતાના પરિવારનું ઉદાહરણ આપીને તમામ કોળી સમાજને એક વાત એવી કરી દીધી છે કે જો સાથે રહીશું તો પછી આપણને કોઈ નહીં તોડીને બતાવી શકે, એટલા માટે આપણે સાથે રહેવાનું છે. પોતાના પરિવારનું ઉદાહરણ આપ્યું છે અને ખાસ કરીને જે એમના ભાઈ છે પરષોત્તમ સોલંકી, તેમના માટે પણ શું કહ્યું છે તેમની વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. Suratની અંદર કોળી સમાજનો એક સમારંભ હતો અને આ જ કાર્યક્રમની અંદર હીરા સોલંકી અને જે parshottalbhai solanki છે તે પણ હાજર હતા. પરંતુ આ કાર્યક્રમની અંદર હીરા સોલંકીએ તમામ જે કોળી સમાજ છે તેમને કહી દીધું છે કે જે રીતે parshottalbhai solanki એમના ભાઈ છે એ જ રીતે એ કોળી સમાજના પણ ભાઈ છે. એટલે હીરા સોલંકીએ પોતાના પરિવારનું ઉદાહરણ આપી અને પરષોત્તમ સોલંકી માટે જે સૌથી પહેલા કહ્યું છે તે સાંભળીએ અને કોળી સમાજને ભેગા થવા માટે શું કહ્યું તે પણ સાંભળીએ.
ક્યારેક ક્યારેક લોકોને એવું થતું હોય કે કોળી સમાજ માટે પરષોત્તમભાઈએ શું કર્યું એમ, આવો પ્રશ્ન ચિહ્ન ક્યારેક ક્યારેક બનતો હોય છે. મિત્રો, 1958થી સતત એક ધારાસભ્ય તરીકે તો ઠીક છે, પણ મને ખ્યાલ છે, હું એનો તાજનો સાક્ષી છું, મારો મોટા ભાઈ છે એટલે વખાણ નથી કરતો, પણ મિત્રો પરષોત્તમભાઈ સોલંકીએ જે આ સમાજ માટે કર્યું છે ને, આ સમાજ ક્યારે ભૂલી નહીં શકે. મિત્રો, આવું કોઈ ભૂલી નહીં શકે. હમણાં ત્યાં અહીંયા ઉલ્લેખ થયો, ભાઈ શ્રી બારિયાભાઈએ ઉલ્લેખ કર્યો અહીંયાથી, પરષોત્તમભાઈ એટલે શું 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 કર્યું. મિત્રો, અમે બીજું કાંઈ કરી શક્યા હોય, નહીં કરી શક્યા હોય, એની કદાચ અમને ખબર નથી, પણ મિત્રો આટલું અવશ્ય કહેશું, કાંઠા વિસ્તારમાં કોળી સમાજને જાગવાનું કામ કોઈકે કર્યું હોય તો એ આ પરષોત્તમ સોલંકીનું નામ છે. મિત્રો, અમે કોળી સમાજને અમને સમયે 1998થી તો ઠીક છે, અમને સમયે 1998થી તો ઠીક છે, પણ આખા એ સમાજમાં જો સૌથી પ્રથમ સમૂહ લગ્ન કરવાનું કોઈ કે કામ કર્યું હોય, મહારાષ્ટ્રથી ચાલુ કરી અને મારા મા બાપની કંઈક પ્રેરણા. મિત્રો બહુ ભાગશાળી છો તમે. સંજયભાઈ રાવળે વાત કરી ને કે મા બાપની પૂજા કરજો. આ ધરતી પર કોઈક મા બાપ જીવતા જાગતા દેવ હોય ને, ભગવાન હોય ને, તો એ મા બાપ છે. આ જરા કાનમાં કાન ખોલીને સાંભળજો. બહુ દુઃખ થાય જ્યારે યુવાનો જ્યારે મા બાપને કંઈક કટુ વચન બોલતા હોય ને, અમને દુઃખ થાય. અમને અમના મા બાપની સેવા કરવાની તક નથી મળી ને, અમને બહુ દુઃખ થાય છે. મિત્રો, સમાજમાં અમે જ્યાં જ્યાં જઈએ ત્યારે આ વાત કરીએ છીએ. મારો મોટો ભાઈ મારા બાપ સમાન છે. મારા ઘરમાં આ સંયુક્ત પરિવારમાં રહેવાનું આ બહુ મોટું પુણ્ય મળતું હોય છે, જે જે સંયુક્ત પરિવારમાં રહ્યો છો. ચિંતા ન કરતા, કદાચ એક ભાઈ કદાચ આગળ પાછળ ચાલતો હોય, એની નહીં ચિંતા કરવાની. ભાઈ તો ભાઈ જ હશે ને, સમય આવે ને ત્યારે ભાઈ જ તમારા પડખે ઊભું રહેશે, બીજું કોઈ ઊભું નહીં રહે. મિત્રો, આ તમારે એક નોંધ લઈ લેજો. અને મારા માટે તો સર્વશ્રેષ્ઠ ભાઈ જ છે. અમારા ઘરમાં અમારું મોભ કહેવાય ને, એ મોટા ભાઈ Parshottalbhai solanki છે. મિત્રો, આ ક્યારેય અમે ભૂલશું નહીં. પ્રયત્ન કરીએ છીએ સમાજને આમાંથી બહાર કાઢવા માટે. અને જરૂરી નથી કે કદાચ સમાજના કાંઈક કામ કરવા હોય તો રૂબરૂ મળો તો જ સમાજના કામ થાય, એવું ક્યારેય વિચાર્યું નથી અને વિચારશું પણ નહીં. અનુભવ કરજો, માત્ર ફોન કરજો. ફોન અમારા પાસે હા ક્યારેક મિટિંગમાં હોય, ફોન ઉપડ્યો ન ઉપડ્યો હોય તો વાત, પણ તમારા ફોન ઉપર કામ કરવાની તક અમને કુદરતી આપી છે ને, તમારા ફોન ઉપર કામ કરશું મિત્રો. અને ન્યાય આપવાનું કામ, અરે હું તો આટલે સુધી કહું, દરેક શેખરે દરેક ક્ષેત્રે અમે જે આ કરીએ છીએ ને, આટલું આજે આ સવારથી આમ સમય તો ઘણો થઈ ગયો છે, પણ દરેક દરેક શેખરે કોળી સમાજ સર્વશ્રેષ્ઠ આ ગુજરાતમાં રહેવો જોઈએ એ અમારું માનવું છે મિત્રો. અને ઘણા સમાજ પાસેથી હજુ ઘણું શીખવાનું છે. આપણે કોઈ સમાજની ટીકા ટિપ્પણી આપણે નથી કરવી, પણ શીખો તો ખરા. કોઈક સમાજ પાસે સારી વસ્તુ હોય ને એ આપણે શીખવી જોઈએ. હમણાં પરિણામો આવ્યા, વાત નહીં કરવી જોઈએ. આ મંચ આપણો કાંઈ રાજકીય મંચ છે નહીં, પણ જરા વિચારો, એક જ સમાજ બે ઠેકાણે હોય, એક સમાજના લોકો બીજા પક્ષને આપે, એક સમાજના બીજો બીજા પક્ષને આપે, સાબિત શું કરે છે એ? આ ઘણું શીખવા જેવું છે આપણે.
સમાજના લોકોને રાજકારણમાં લાવવું છે, પણ સમાજમાં રાજકારણ ન લાવતા મિત્રો, એ કહેવા માટે અહીંયા આવ્યા છે. કોઈક આગળ વધતું હોય, કદાચ તમે એને મદદ કરો ન કરો એ ચિંતા ન કરતા, પણ એને પાળવાનું પાપ ન કરતા, આટલું કહેવા અમે અહીંયા આવ્યા છે મિત્રો. આ સમાજના વડીલો છે ને, હું અનિલભાઈને મિત્રો હું ઘરે ગયો તો એના પરિવારના લોકો બેઠા છે અહીંયા. અનિલભાઈને બિરદાવું છું મિત્રો, આવું સાહસ જેવે કર્યું છે. હા, આટલું આ અમસ્તું જ નથી થઈ જતું. આટલી મોટી જનમેદની ઊભી કરવી હોય સમાજની આગેવાનોને એક જ આંકડે વિચાર તો કરો. ગાંધીનગર જ્યારે મિટિંગ હતી આ જ વાત કરી હતી અમે, તમને જ્યાં સારું લાગે ત્યાં પણ સમાજનું કામ કરજો. અને સમાજ છે ને તો આપણે છીએ, સમાજ છે તો હીરાલાલ સોલંકી છે, સમાજ છે તો પરષોત્તમ સોલંકી છે, સમાજ છે તો દિવેશ સોલંકી છે. આ મંચ પર બિરાજમાન અમારા સુરતના કોળી સેનાના પ્રમુખો પણ અહીંયા છે. આજે જેમનું નિમણૂક આપી છે એમની જવાબદારી આજથી વધી ગઈ છે. સમાજને એકત્રિત કરવાનું કામ કરજો. આપણાથી રિહાઈ રિહાઈને આઘા ભાગતો હોય ને જરા નમી જાજો. અને નાનો બનવામાં કાંઈ પાપ નથી મિત્રો, અને નમે ને એ હવને ગમે. એમને પ્રયત્ન કરજો એમને આપણે હારે રાખીને કામ કરવાનું. અને જે લક્ષ્ય લઈને અમે આગળ વધી રહ્યા છે, મોટા ભાઈ આગળ વધી રહ્યા છે, વર્ષોથી અમે અમારા મનમાં છે કે આપણો સમાજ એક શિખરે પહોંચે, આપણો સમાજ પ્રગતિ કરે, પછી એમાં આર્થિક રીતે હોય તોય ભલે, સામાજિક રીતે હોય તોય ભલે, શૈક્ષણિક રીતે હોય તોય ભલે. પણ મિત્રો આપ સૌને આટલું વિનંતી કહીશ, આટલી વિનંતી કરીશ પણ, કેમ કે હંમેશા અમારું સપનું રહ્યું છે કે એ સપનું ગુજરાતમાં સાકાર થાય, કોળી સમાજને હર હંમેશ માટે દિન પ્રતિદિન માટે એમની પ્રગતિ થતી રહે. અને અંતે આટલું કહીશ કે કલ હમ હો ના હો ગર્દિશ મેં તારે રહેગે સદા, ભૂલેગે હમ ભૂલેગે વો પર હમ તુમારે રહેગે સદા. આટલું કહીને વિનવું છું. ભારત માતા કી જય, વંદે માતરમ.
હીરા સોલંકીએ જે રીતે પરષોત્તમભાઈ સોલંકી માટે આ વાત કરી છે, કોળી સમાજને એક ઉદાહરણ પૂરું પાડ્યું છે, તેમને લઈને આપ શું માનો છો? કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.